નમસ્કાર મિત્રો, શું તમે પણ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરો છો કે તે પહેલા? તો તમારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મી અને ગરુડજીને સ્નાન કરવા વિશે જે રહસ્ય જણાવ્યું છે તે અવશ્ય સાંભળવું જોઈએ. સ્નાન ક્યારે કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, સ્નાન કરતી વખતે કયો મંત્ર બોલવું જોઈએ, નહાવાના પાણીમાં કયા દિવસે શું નાખવું જોઈએ તથા સ્નાન પછી સૌથી પહેલું કામ શું કરવું જોઈએ, જેથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે, દુઃખ અને દરિદ્રતાનો નાશ થાય અને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય. સ્નાનના તમામ શુભ ફળો મેળવવા માટે સ્નાન કરવાની સાચી રીત શું છે? ભગવાન વિષ્ણુએ સ્નાન કરવા વિશે જણાવ્યું છે કે સ્નાન માત્ર શરીરને સ્વચ્છ કરનારી ક્રિયા નથી, તેના અસંખ્ય ફાયદા છે. જો સાચી રીતે સ્નાન કરવામાં આવે તો મનુષ્ય જીવનમાં ક્યારેય રોગી નહીં થાય, ક્યારેય દુઃખી નહીં થાય અને ક્યારેય દરિદ્ર નહીં રહે. મિત્રો, આજની વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ના કરો, કારણ કે આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. તો મિત્રો, આજની વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો, મોડું કર્યા વિના તમને જણાવીએ કે ભગવાન વિષ્ણુએ સ્નાન વિશે કયું મહત્વપૂર્ણ જ્ઞાન દેવી લક્ષ્મી અને ગરુડજીને આપ્યું છે. મિત્રો, એકવાર ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બિરાજમાન હતા. તે જ ક્ષણે આકાશ માર્ગેથી વિનીતા પુત્ર ગરુડ ત્યાં આવી પહોંચ્યા. ગરુડે દૂરથી જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને જોઈને નમ્રતાપૂર્વક પ્રણામ કર્યા અને નજીક આવ્યા. ભગવાન વિષ્ણુએ મૃદુ સ્મિત સાથે આંખો ખોલી અને ગરુડનું સ્વાગત કર્યું. ગરુડે હાથ જોડીને કહ્યું, હે પ્રભુ નારાયણ, હે માતા મહાલક્ષ્મી, આપને કોટી કોટી પ્રણામ. ભગવાન વિષ્ણુએ પ્રેમપૂર્વક ગરુડને પૂછ્યું, હે ગરુડ, તમારું સ્વાગત છે. તમારા ચહેરા પર શંકા દેખાઈ રહી છે. મને કહો કે તમારી નિરાશાનું શું કારણ છે? ગરુડ ઉત્સુકતાપૂર્વક બોલ્યા, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકનો પ્રવાસ કરીને પાછો ફર્યો છું. ત્યાં મેં ઘણા મનુષ્યોને જોયા જેઓ દરરોજ સ્નાન તો કરે છે, છતાં દુઃખી અને ક્લેશપૂર્ણ જીવન જીવે છે. તેઓ દરરોજ સવારે સ્નાન કરે છે, છતાં તેમના દુઃખ દર્દ દૂર કેમ નથી થતા? તેમના દુઃખી રહેવાનું શું કારણ છે? થોડી ક્ષણ રોકાઈને ગરુડે બીજી જિજ્ઞાસા વ્યક્ત કરી, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? મનુષ્યએ સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ? પછી ગરુડે માતા લક્ષ્મી તરફ જોઈને કહ્યું, હે મા લક્ષ્મી, પૃથ્વીલોકમાં ઘણી સ્ત્રીઓ દરરોજ સ્નાન કરી આપની પૂજા અર્ચના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં આપનો વાસ નથી થતો. તેમના જીવનમાં દરિદ્રતા અને અશાંતિ બની રહે છે. આવું કેમ? ગરુડના મુખેથી એક પછી એક પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુ ધીમે ધીમે હસ્યા. માતા લક્ષ્મીએ પણ ગરુડની જિજ્ઞાસાને વખાણભરી નજરથી જોઈ.
ભગવાન વિષ્ણુ ગંભીરતાથી બોલ્યા, હે પક્ષીરાજ, તમારા બધા પ્રશ્નો ઉચિત છે. તમે અત્યંત મહત્વપૂર્ણ વિષય પર પ્રશ્ન કર્યો છે. સ્નાન માનવ જીવનનું એક અનિવાર્ય કર્મ છે. સ્નાનથી જ શરીર અને મનની શુદ્ધિ થાય છે અને મનુષ્ય પૂજાપાઠ જેવા પવિત્ર કર્મોને યોગ્ય બને છે. દરરોજ સ્નાન કરવું અત્યંત આવશ્યક છે, પરંતુ સાચી રીત અને સમયનું પાલન ન કરવાથી તેનું પૂર્ણ ફળ મળતું નથી. હે ગરુડ, હું તમારા બધા પ્રશ્નોના ઉત્તર આપીશ, પરંતુ સીધા ઉત્તર જણાવતા પહેલા હું તમને એક પાવન કથા સંભળાવું છું. આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. તેમાં છુપાયેલા જ્ઞાનથી તમારા બધા સંશય દૂર થઈ જશે. ગરુડજીએ ઉત્સુકતા વ્યક્ત કરતા કહ્યું, હે પ્રભુ, તમારા મુખેથી આ કથાનું શ્રવણ કરવું મારું સૌભાગ્ય છે. કૃપા કરીને મને તે કથા સંભળાવો. હું તેને ધ્યાનપૂર્વક પૂરી સાંભળીશ. પછી ભગવાન વિષ્ણુ ગરુડજીને તે કથા સંભળાવે છે, જે આજે હું તમને સંભળાવવા જઈ રહી છું. આ કથા સાંભળવાથી જ તમામ તીર્થોમાં એકસાથે સ્નાન કરવાનું પુણ્ય મળે છે. તેથી તમે આ કથાને ધ્યાનપૂર્વક પૂરી જરૂર સાંભળો. પ્રાચીન કાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત સુંદર નગર વસેલું હતું. તે નગરમાં એક અત્યંત ધનવાન શેઠ રહેતા હતા. તે શેઠના વૈભવની ચમક દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તેમના મહેલ જેવા ઘરમાં કોઈ ભૌતિક સુખની કમી નહોતી. ઈશ્વરની કૃપાથી તેમને ત્રણ સુંદર પુત્રીઓનો જન્મ થયો હતો. શેઠે પોતાની ત્રણેય પુત્રીઓને ખૂબ લાડપ્યારથી ઉછેરી. તેમની દરેક ઈચ્છા પૂરી કરવામાં આવતી. તેમને રેશમી વસ્ત્રો, આભૂષણો અને સુખ સુવિધાઓથી ભરપૂર જીવન મળ્યું. ત્રણેય બહેનો રૂપ અને યૌવનમાં અનુપમ હતી અને ચંચળ સ્વભાવથી સૌનું મન મોહી લેતી હતી. પરંતુ પોતાની સંતાનોને અપાર સુખ આપવાના ઉત્સાહમાં શેઠ એક વાત ભૂલી ગયા. તેમણે પોતાની પુત્રીઓને ધર્મ અને શાસ્ત્રોનું જ્ઞાન ન શીખવ્યું. તેઓ જીવનના આધ્યાત્મિક અને નૈતિક પક્ષથી અજાણ રહી. પરિણામે ધન, વૈભવ, સૌંદર્ય અને સુખ હોવા છતાં તે કન્યાઓનું જીવન અધૂરું હતું. શાસ્ત્ર જ્ઞાનના અભાવમાં તેમને ઉચિત અને અનુચિતનો ભેદ સમજાયો નહીં.
જે જ્ઞાન અને સદ્ગુણોથી માનવ પૂર્ણ થાય છે તે જ તેમની પાસે નહોતા. સમય જતા ત્રણેય કન્યાઓ યૌવનની ઉંમરે પહોંચી ગઈ. શેઠે પોતાના કર્તવ્યનું પાલન કરતા તેમના લગ્ન સુયોગ્ય વરો સાથે નક્કી કરી દીધા. ત્રણેયના લગ્ન ખૂબ ધામધૂમથી નગરના પ્રતિષ્ઠિત અને ધનાઢ્ય પરિવારોમાં થયા. શરણાઈઓની મંગલધ્વનિ વચ્ચે ત્રણેય બહેનોની ડોલી વિદાય થઈ. તેઓ પોતાના સાસરિયાઓના રાજમહેલોમાં આદર અને પ્રેમ સાથે પ્રવેશ્યા. નવી દુનિયામાં પગ મૂકતા જ સાસુ, સસરા અને પતિએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું અને સ્નેહપૂર્વક ઘરની લક્ષ્મી કહીને બોલાવ્યા. પરંતુ વિલાસિતા અને બેદરકારીને કારણે તેમની કેટલીક આદતો બગડી ચૂકી હતી. ત્રણેય વહુઓ સવારે મોડે સુધી સૂઈ રહેતી, સૂર્યોદય થયા પછી પણ સૂતી રહેતી. જ્યારે તેમની આંખ ખુલતી ત્યારે દિવસ ચઢી ગયો હોય.
તેઓ આળસથી મોડા ઉઠતી અને સવારના સ્નાનમાં બેદરકારી રાખતી. ઘણીવાર સ્નાન કર્યા વિના જ રસોડા તરફ જતી અને ભોજન કરી લેતી. પૂજાપાઠ તો ક્યારેક ક્યારેક અને તે પણ બે મનથી કરતી. તેમના સાસરિયામાં મોટી ઉંમરની મહિલાઓએ ઘણીવાર તેમને ટોકવાનો પ્રયત્ન કર્યો. કોઈની સાસુએ પ્રેમથી સમજાવ્યું, દીકરી, સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લેજે, સ્નાન કર્યા વિના કંઈ ખાઈશ નહીં. પરંતુ ત્રણેય બહેનોએ પોતાની સાસુની વાતને અનસુની કરી દીધી. તેમણે હસીને વાત ટાળી દીધી અને પોતાની મનમાની ઢબે ચાલતી રહી. આળસ અને અનુશાસનહીનતા તેમના સ્વભાવમાં વસી ગઈ હતી. સમય વીતવા લાગ્યો અને જલ્દી જ તે ઘરોમાં અશુભ પરિવર્તન દેખાવા લાગ્યા. એક પછી એક વેપારમાં ખોટ થવા લાગી. ક્યારેક માલની ચોરી થઈ જતી તો ક્યારેક મોટું રોકાણ ડૂબી જતું. દેવું લઈને પણ વેપાર સંભાળી શકાતો ન હતો. પરિસ્થિતિ અહીં સુધી પહોંચી કે તે પરિવારોને પોતાની જમીન મિલકત એક એક કરીને વેચવી પડી. મહેલોના વૈભવનો ત્યાગ કરીને હવે તેઓ સાધારણ ઝૂંપડીમાં રહેવા મજબૂર થયા. પરંતુ તે ત્રણેય બહેનો ગરીબી અને કષ્ટમય જીવન સહન કરવા તૈયાર ન હતી. ઝૂંપડીમાં તેમનું મન જરાય ન લાગ્યું. આખરે તેઓ પોતાના સાસરિયા છોડીને પાછી પોતાના પિતાના ઘરે આવી ગઈ. અચાનક ત્રણેય પુત્રીઓને દરવાજે જોઈને શેઠ આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ સંતાનો પ્રત્યેના પ્રેમમાં તેમણે બાહુ ફેલાવીને તેમનું સ્વાગત કર્યું. પોતાની દુઃખી દીકરીઓને ગળે લગાવતા તેમણે સ્નેહથી કહ્યું, કોઈ વાંધો નહીં, તમે પોતાના જ ઘરે આવી છો. દીકરીઓ પાછી આવી જવાથી શેઠને આત્મિક શાંતિ મળી, પરંતુ જલ્દી જ તેમણે ધ્યાન આપ્યું કે તેમની દિનચર્યા હજી પણ બદલાઈ નહોતી. પિયરમાં પણ તેઓ પહેલાની જેમ મોડા સુધી સૂઈ રહેતી અને નહાયા વિના જ આરામથી રસોડામાંથી ભોજન લઈ લેતી. અહીં પિતા પોતાની તરફ આવી રહેલી વિપત્તિથી અજાણ હતા. થોડા જ સમયમાં શેઠના વેપારમાં પણ વિચિત્ર મુશ્કેલીઓ આવવા લાગી.
સોદા નિષ્ફળ થવા લાગ્યા. બજારમાં તેમની વિશ્વસનીયતા ઘટવા લાગી અને ધનહાનિનો સિલસિલો શરૂ થઈ ગયો. દિવસો દિવસ હાલત બગડતી ગઈ. શેઠ આશ્ચર્યમાં હતા કે આવું કેમ થઈ રહ્યું છે? તેમના સમૃદ્ધ વેપારમાં માત્ર નુકસાન જ કેમ થઈ રહ્યું છે? તેમને સમજાયું નહીં કે આ અનર્થ કયા કારણે થઈ રહ્યો છે. આખરે હતાશ થઈને શેઠે ઈશ્વરનું સ્મરણ કર્યું. રોજની ચિંતાઓએ તેમને તોડી નાખ્યા હતા. એક રાત્રે તેઓ તારાઓથી ભરેલા આકાશ તરફ જોઈને બોલ્યા, હે પ્રભુ, આ કેવી વિપત્તિ છે? મારું તો બધું જ ઉજળી રહ્યું છે. કોઈ રસ્તો બતાવો. તેમની આંખોમાંથી આંસુ ટપકી પડ્યા. તે દુઃખભરી પુકારના થોડા જ સમય પછી એક દિવસ શેઠના દ્વાર પર એક દિવ્ય તેજસ્વી સાધુ પધાર્યા. સાધુના વેશમાં બીજું કોઈ નહીં, સ્વયં ભગવાન વિષ્ણુ હતા, જે શેઠની વિપદા હરવા માનવ રૂપમાં આવ્યા હતા. સાધુના રૂપમાં વિષ્ણુના મસ્તક પર જટાજૂટ શોભિત હતી. આંખોમાં કરુણાનો સાગર લહેરાઈ રહ્યો હતો. તેમના દેહમાંથી એક દિવ્ય આભા નીકળી રહી હતી.
જેમ જ શેઠે તેમને દરવાજે જોયા, તેમના મનને એક અનોખી શાંતિનો અનુભવ થયો. શેઠ દોડીને આવ્યા અને શ્રદ્ધાપૂર્વક સાધુ મહારાજને અંદર આવવા આમંત્રણ આપ્યું. આદરપૂર્વક તેમના ચરણોમાં પ્રણામ કરીને આસન આપ્યું અને પોતે હાથ જોડીને વિનયી ભાવથી સામે ઊભા રહ્યા. સાધુએ પ્રેમપૂર્વક તેમનું અભિવાદન સ્વીકાર્યું. શેઠે તરત એક તાંબાના પાત્રમાં પાણી લાવીને તેમના ચરણ ધોયા. તે પાણીમાંથી ઉઠતી પવિત્રતા જાણે આખા ઘરમાં ફેલાઈ ગઈ. શેઠે ભરેલા મનથી કહ્યું, સ્વામી, તમે મારા દ્વારે આવવાની તકલીફ લીધી, મારું જીવન ધન્ય થઈ ગયું. દિવ્ય પુરુષે શેઠના મુખ પરની ઉદાસીને પારખી લીધી અને સ્નેહભર્યા સ્વરમાં પૂછ્યું, વત્સ, તમારા ચહેરા પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ છે. મને તમારા હૃદયનું દુઃખ જણાવો. શેઠનો જાણે બંધ તૂટી ગયો. તેમણે ગળામાં અટકતા અવાજે પોતાની આપવીતી કહી સંભળાવી. સ્વામી, એક સમયે મારું ઘર ધન ધાન્યથી ભરેલું હતું. ત્રણ પુત્રીઓના લગ્ન ધામધૂમથી કર્યા, પણ તેમના સાસરિયામાં પ્રવેશતા જ ત્યાં વિપદા આવી ગઈ. શેઠે આગળ કહ્યું, તેમના પતિઓનો વેપાર ચોપટ થઈ ગયો, પરિવારો કંગાળ થઈ ગયા. મારી દીકરીઓ દુઃખી થઈને પિયર પાછી આવી ગઈ. મેં વિચાર્યું કે અહીં સુખેથી રહેશે, પરંતુ પ્રભુની લીલા જુઓ, હવે મારા પોતાના વેપારમાં પણ ભારે નુકસાન થવા લાગ્યું છે. શેઠે પોતાની દીકરીઓને પણ પાસે બોલાવી. ત્રણેય નીચી નજરો અને વ્યાકુળ હૃદય સાથે સાધુની સામે ઊભી રહી ગઈ.
શેઠ બોલ્યા, મહારાજ, આ મારી દીકરીઓ છે જેમનું ભાગ્ય ખબર નહીં કેવું ઉલટું ચક્ર ચાલવા લાગ્યું છે. સાધુએ ધ્યાનમગ્ન નજર તે ત્રણેય પર નાખી. થોડી જ ક્ષણોમાં તેમને દિવ્ય જ્ઞાનથી બધો ભેદ દેખાઈ ગયો. તેમણે જોયું કે તે બહેનોની આસપાસ ઘોર અંધકારનો એક નકારાત્મક ઘેરો ફરી રહ્યો છે. તે નકારાત્મક ઉર્જા તેમનો પીછો એક પડછાયાની જેમ કરી રહી હતી. જ્યાં જતી હતી ત્યાં અંધકાર છવાઈ જતો હતો. સાધુનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. સાધુએ ગંભીર સ્વરમાં શેઠને કહ્યું, વત્સ, તમારી આ ત્રણેય પુત્રીઓની પોતાની જ આદતોએ તેમનું ભાગ્ય બગાડ્યું છે. તેમની આળસુ દિનચર્યા અને અશુદ્ધ આચરણને કારણે જ તેમની આસપાસ દુર્ભાગ્યએ ઘેરો બનાવ્યો છે. ત્રણેય બહેનો આશ્ચર્યચકિત થઈને સાધુને જોતી રહી. સાધુ બોલ્યા, આ સવારે મોડા ઉઠે છે, સૂરજ ઉગ્યાના ઘણા સમય પછી આળસથી સ્નાન કરે છે અથવા ક્યારેક ક્યારેક સ્નાન કર્યા વિના ભોજન કરી લે છે. તેમના આ અશુદ્ધ આચરણથી તેમની આસપાસ તમસનું કવચ ઊભું થઈ ગયું છે. સાધુએ આગળ સમજાવ્યું, મનુષ્ય જ્યારે સ્વચ્છતા અને સમયનું ધ્યાન નથી રાખતો ત્યારે તેની આસપાસ નકારાત્મક શક્તિઓ ભેગી થઈ જાય છે. આ જ શક્તિઓનો પ્રભાવ છે કે જ્યાં પણ આ જાય છે ત્યાં ક્લેશ અને દુર્ભાગ્ય ચાલુ આવે છે. ત્રણેય બહેનો શરમ અને પસ્તાવાથી માથું ઝુકાવીને ઊભી હતી.
તેમને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો હતો. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. મનોમન તેઓ વિચારવા લાગી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ. સાધુએ ત્રણેય બહેનો અને શેઠ તરફ જોતા કહ્યું, હવે હું તમને કેટલીક અત્યંત મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યો છું. તમે બધા ધ્યાનપૂર્વક સાંભળો અને દરરોજ તેનું પાલન કરો. આજ તમારી સમસ્યાઓનું સમાધાન છે. સાધુ મહારાજે શાસ્ત્રોનું વર્ણન કરતા સમજાવ્યું, સ્નાન ઘણા પ્રકારના હોય છે. મુખ્યત્વે ચાર પ્રકારના શુભ સ્નાન જણાવવામાં આવ્યા છે: બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આ ઉપરાંત એક પાંચમો પ્રકાર દાનવ સ્નાન પણ હોય છે, પણ તે ત્યજવા યોગ્ય અને અશુભ માનવામાં આવ્યો છે. તેમણે સમજાવ્યું, પહેલું છે બ્રહ્મ સ્નાન. બ્રહ્મ મુહૂર્તમાં કરવામાં આવેલું સ્નાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. બ્રહ્મ મુહૂર્ત એટલે રાત્રિનો અંતિમ પ્રહર, સૂર્યોદયથી લગભગ દોઢથી બે કલાક પહેલાનો સમય, જ્યારે ચારે બાજુ સૃષ્ટિ એક અલૌકિક શાંતિમાં લીન હોય છે. સાધુની વાણી ગુંજવા લાગી.
તે સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચમત્કારિક ઉર્જા વ્યાપ્ત રહે છે. તેને દેવતાઓનો સમય કહે છે. આ જ સમયે દેવચિંતન કરતા સ્નાન કરવું તે બ્રહ્મ સ્નાન કહેવાય છે. આ સ્નાન મનુષ્ય માટે સૌથી પુણ્યદાયી હોય છે. તેમણે કહ્યું, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને ત્યારબાદ ઉગતા સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તે પાણીનું દરેક ટીપું જાણે તન અને મનને તાજગી અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. આવા સ્નાનથી મનુષ્ય રોગ વ્યાધિથી દૂર રહે છે અને તેનું શરીર સ્વસ્થ અને નિરોગી બનેલું રહે છે. સાધુએ આગળ જણાવ્યું, બીજું છે દેવ સ્નાન. સવારે પાંચથી છ વાગ્યાની વચ્ચે કરવામાં આવતું સ્નાન દેવ સ્નાન કહેવાય છે. આ સમયે બધી પવિત્ર નદીઓ, ગંગા, યમુના વગેરેનું સ્મરણ કરતા પાણીમાં ડૂબકી લગાવવી જોઈએ. તેમણે સમજાવ્યું, આ સમયે સ્નાન કરવાથી માનવના શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. પાણીના દરેક સ્પર્શ સાથે શરીરની બધી નકારાત્મકતા ધોવાઈ જાય છે. માત્ર તન જ નહીં, મન પણ શુદ્ધ અને પવિત્ર થઈ જાય છે. સાધુ બોલ્યા, દેવસ્નાનનું પાલન કરનારના જીવનમાં ધન સંપદાની વૃદ્ધિ થાય છે. તેને બધા ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે અને તેના ઘરમાં લક્ષ્મીજીનો વાસ બની રહે છે. સાધુએ ત્રીજા પ્રકારનો ઉલ્લેખ કર્યો. ત્રીજું છે ઋષિ સ્નાન. સવારે પરોઢીએ જ્યારે આકાશમાં કેટલાક તારા હજી પણ ચમકી રહ્યા હોય તે સમયે જે સ્નાન કરવામાં આવે તેને ઋષિ સ્નાન કહે છે. આ પણ એક શ્રેષ્ઠ સ્નાન છે જે માનસિક શાંતિ પ્રદાન કરે છે. આ સમયે સ્નાન કરવાથી ચિંતાઓ અને વિકારો જાણે પાણી સાથે વહી જાય છે અને મન નિર્મળ થઈ જાય છે. સાધુએ આગળ કહ્યું, ચોથું છે માનવ સ્નાન. સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે, એટલે કે સૂર્યોદયના સમયે અથવા તેના તરત બાદ જે સ્નાન કરવામાં આવે તેને માનવ સ્નાન કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું, આ સ્નાન પણ શુભ ફળદાયી માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવાથી શરીર આખો દિવસ તાજગી, સ્ફૂર્તિ અને સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. આ ઉર્જા મનુષ્યને દરેક કાર્ય ઉત્સાહ સાથે કરવાની પ્રેરણા આપે છે. સાધુનો સ્વર હવે ગંભીર થઈ ગયો, પરંતુ આ પણ ધ્યાનમાં રાખવા જેવું છે કે સૂર્ય નીકળ્યાના બે પ્રહર પછી પણ જે સ્નાન નથી કરતો તેનું સ્નાન દાનવ સ્નાનની શ્રેણીમાં આવી જાય છે. તેમણે ચેતવણી આપી, સવારે આઠ વાગ્યા પછી કરવામાં આવેલું સ્નાન અયોગ્ય અને અશુભ હોય છે. તે સમયે વાતાવરણમાં દૈવી ઉર્જા ખૂબ ઓછી થઈ જાય છે. આવા સમયે સ્નાન કરનાર મનુષ્યના તન મનમાં ઉત્સાહ અને શક્તિનો અભાવ રહે છે.
સાધુએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, જે લોકો સૂર્યોદયના ઘણા સમય પછી આળસમાં પડ્યા રહે છે અને મોડા સ્નાન કરે છે, તેઓ આખો દિવસ સુસ્તી, ક્રોધ, દ્વેષ અને ચીડિયાપણથી ઘેરાયેલા રહે છે. આળસ અને અશુદ્ધિને કારણે તેમના શરીરમાં નકારાત્મક શક્તિઓ ઘર કરી લે છે અને તેમનું દુર્ભાગ્ય તેમનો પીછો કરવા લાગે છે. સાધુએ શેઠ તરફ જોઈને કહ્યું, તમારી આ ત્રણેય પુત્રીઓ સવારે સમયસર સ્નાન નહોતી કરતી, સૂર્યોદયના ઘણા સમય બાદ સુધી સૂઈ રહેતી હતી. આ કારણે તેમના સાસરિયાની બધી સમૃદ્ધિ નષ્ટ થઈ ગઈ અને હવે આ જ કારણે તમારા ઘરની લક્ષ્મી પણ નારાજ થઈ ગઈ છે. ત્રણેય બહેનોને પોતાના ખોટા આચરણનું અસલી કારણ હવે સમજાઈ ગયું હતું. તેઓ રડતા રડતા સાધુના ચરણોમાં પડી ગઈ. મહારાજ, અમારાથી ભૂલ થઈ ગઈ, અમને ક્ષમા કરો, અમને યોગ્ય માર્ગ બતાવો. તેમનો અવાજ પશ્ચાતાપથી ધ્રુજી રહ્યો હતો. સાધુએ ગંભીર સ્વરમાં કહ્યું, હવે હું તમને સ્નાન સમયે બોલવામાં આવતો એક અત્યંત મહત્વપૂર્ણ મંત્ર જણાવું છું. તેને ધ્યાનપૂર્વક સાંભળો અને યાદ રાખો. જે પણ આ મંત્રનો ઉચ્ચારણ કરતા સ્નાન કરે છે, તેના બધા પાપ તે જ ક્ષણે નષ્ટ થઈ જાય છે, તેનું દુર્ભાગ્ય દૂર થઈ જાય છે અને તેને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિમ કુરુ. સાધુએ મંત્રનો અર્થ જણાવતા કહ્યું, તેનો ભાવ એ છે કે હે પવિત્ર નદીઓ ગંગા, યમુના, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, સિંધુ અને કાવેરી, તમે બધા આ સ્નાનના જળમાં સન્નિધિ એટલે કે વાસ કરો. સાધુ હસતા હસતા બોલ્યા, આ મંત્રનું ઉચ્ચારણ કરતા સ્નાન કરવાથી એવું પુણ્ય મળે છે જાણે મનુષ્યએ બધા તીર્થોમાં સ્નાન કરી લીધું હોય. બધા પાપ ધોવાઈ જાય છે અને સૌભાગ્યનો ઉદય થાય છે. ભગવાન વિષ્ણુરૂપી તે સિદ્ધ સાધુએ સ્નાનના મહત્વની આ કથા સંભળાવીને અને બધી વિધિઓ સમજાવીને શેઠ અને તેની પુત્રીઓને માર્ગ બતાવી દીધો હતો. ત્રણેય બહેનોની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ છલકાઈ આવ્યા. તેમને પોતાની ભૂલ સ્પષ્ટ રીતે સમજાઈ ગઈ. ત્રણેય હાથ જોડીને સાધુને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, આપે અમારી આંખો ખોલી નાખી. હવે અમે જીવનભર તમારા બતાવેલા માર્ગનું પાલન કરીશું. શેઠે પણ નમન કરતા સાધુનો હાર્દિક આભાર માન્યો. સાધુ રૂપમાં આવેલા પ્રભુએ પ્રસન્ન થઈને ત્રણેયને આશીર્વાદ આપ્યા, સદા સુખી રહો.
તમારા ઘરમાં પવિત્રતા અને લક્ષ્મીનો વાસ સદા બની રહે. શેઠે ફરી તેમના ચરણ સ્પર્શ કર્યા. થોડી જ વારમાં તે દિવ્ય સાધુ આંખોથી ઓઝલ થઈ ગયા. શેઠ સમજી ગયા કે સ્વયં નારાયણ તેમની મદદ કરવા આવ્યા હતા. આ પછી ત્રણેય દીકરીઓ પોતાના સાસરિયા પાછી ફરી. આ વખતે તેઓ નવજીવનના સંકલ્પ સાથે ગઈ હતી.
તેમણે પ્રભુ દ્વારા જણાવવામાં આવેલા સ્નાનના નિયમોનું કડકાઈથી પાલન કરવાનું શરૂ કરી દીધું. હવે રોજ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં જ તેમની આંખો ખુલી જતી. ઊંઘ છોડીને તેઓ તરત પવિત્ર નદીઓનું સ્મરણ કરતા, સ્નાન કરતી. સ્નાન પછી ઉગતા સૂર્યને તાંબાના પાત્રમાં પાણી ભરી અર્ઘ્ય આપતી અને શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરતી. નિત્ય સવારના સ્નાનથી તેમનું શરીર અને મન પવિત્ર થઈ ગયા. જે કાળો પડછાયો તેમની પાછળ લાગ્યો હતો તે ધીમે ધીમે સંપૂર્ણપણે મટી ગયો. ઘરોનું વાતાવરણ ફરી શાંત અને સકારાત્મક થવા લાગ્યું. ધીમે ધીમે તેમના પતિઓના ડૂબતા વ્યાપારને ફરીથી ટેકો મળવા લાગ્યો. જે સોદાઓમાં સતત નુકસાન થઈ રહ્યું હતું તે હવે લાભ આપવા લાગ્યા. ઘરમાં ધનની બરકત પાછી આવી અને ગુમાવેલો વૈભવ ફરી પ્રાપ્ત થવા લાગ્યો. જે ઝૂંપડીઓ એક સમયે અંધકાર અને ઉદાસીનું ઘર બની ગઈ હતી, ત્યાં હવે દીવાની જ્યોત ફરી ચમકી ઉઠી. પરિવારોમાં પ્રસન્નતા પાછી આવી. ઘરના વડીલો બોલ્યા, લાગે છે ઘરની લક્ષ્મી હવે પ્રસન્ન થઈને પાછી આવી છે. ભગવાન વિષ્ણુ આ કથા સંભળાવીને મૌન થયા. ક્ષીરસાગરમાં ફરી તે જ શાંતિ છવાઈ ગઈ. ગરુડ મંત્રમુગ્ધ થઈને આ બધું સાંભળી રહ્યા હતા. હવે તેમને પોતાના બધા પ્રશ્નોના ઉત્તર મળી ચૂક્યા હતા. માતા લક્ષ્મીએ કોમળ સ્વરમાં ઉમેરતા કહ્યું, જ્યાં આળસ, ગંદકી અને અશુદ્ધિ રહે છે ત્યાં મારો વાસ ન થઈ શકે. જે સ્ત્રીઓ દરરોજ સ્નાન તો કરે છે, પરંતુ જો સમયનું પાલન નથી કરતી અથવા વિધિને પૂરી રીતે માનતી નથી, ત્યાં પણ સમૃદ્ધિ ટકતી નથી. દેવી બોલ્યા, હું ત્યાં જ નિવાસ કરું છું જ્યાં પરોઢના પ્રકાશ સાથે જાગરણ થાય છે. સ્નાનથી તન મન પવિત્ર રાખવામાં આવે છે અને સાચી શ્રદ્ધાથી ઈશ્વરનું સ્મરણ થાય છે. ગરુડે હર્ષભરી નમ્રતા સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રણામ કર્યા. તેમણે ઊંચા અવાજે જયકાર કર્યો, જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. આપની કૃપાથી આજે મારું ચિત્ત પ્રકાશથી ભરાઈ ગયું. એટલા માટે આપણે પણ આળસ છોડીને દરરોજ સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. પછી ઈશ્વરની આરાધના અને સ્મરણ કરવાથી આપણા જીવનમાં સદા પવિત્રતા, સકારાત્મક ઊર્જા અને મા લક્ષ્મીની કૃપા બની રહેશે. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી? કમેન્ટ કરીને જરૂર જણાવો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
વિડિયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.